શિનોર તાલુકાના મોટા ફોફળીયા ગ્રામ પંચાયતના સરપંચ સામે મૂકવામાં આવેલી અવિશ્વાસ દરખાસ્તનો ફિયાસ્કો. શિનોર તાલુકાના મોટા ફોફળિયા ગામના સરપંચ ભગુભાઈ રબારી વિરુદ્ધ અવિશ્વાસ દરખાસ્ત રજૂ કરવામાં આવી હતી. આ અવિશ્વાસ દરખાસ્તને લઈને મોટા ફોફળિયા ગ્રામ પંચાયત કચેરી ખાતે તલાટી કમ મંત્રી ગિરીશભાઈ રાવલ દ્વારા ગ્રામ પંચાયતના સભ્યોની ખાસ મિટિંગ બોલાવવામાં આવી હતી. આજ રોજ યોજાયેલી આ મિટિંગમાં વિસ્તરણ અધિકારી સી એન બુંબાડિયાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. મિટિંગમાં હાજર રહેલા કુલ છ સભ્યો પૈકી પાંચ સભ્યોએ સરપંચના વિરોધમાં મતદાન કર્યું હતું, જ્યારે એક સભ્યે સરપંચના સમર્થનમાં મતદાન આપ્યો. અવિશ્વાસ દરખાસ્ત પસાર કરવા માટે જરૂરી બહુમતી ન મળતા આખરે અવિશ્વાસ દરખાસ્ત નિષ્ફળ નીવડી હતી. આ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુસર ગ્રામ પંચાયત કચેરી ખાતે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે મોટા ફોફળિયા ગ્રામ પંચાયતના કુલ આઠ સભ્યો પૈકી એક સભ્ય અગાઉ સસ્પેન્ડ થયેલ હોવાથી હાલમાં પંચાયતના બોડીમાં સાત સભ્યો કાર્યરત હોય. મીટિંગમાં છ સભ્યો અને સરપંચ હાજર રહ્યા હતા, જ્યારે એક સભ્ય ગેરહાજર રહ્યા હતા.
આઠ. આજ રોજ મોટા ફોફળિયા ગામે સરપંચશ્રીની વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત અ, આવેલ હતી, જે સરપંચશ્રીએ નિયત દિવસની અંદર અ, મિટિંગ બોલાવી ન શકતો તાલુકા પંચાયત તરફથી અ, પંદર દિવસની મર્યાદામાં મિટિંગ બોલાવવા માટેની અ, એ પ્રોસેસ નોટિસ અ, મિટિંગ બોલાવવામાં આવી, જેમાં આજ રોજ ઓગણીસ તારીખના રોજ મોટા ફોફળિયા ગામે અવિશ્વાસની દરખાસ્ત અંગેની મિટિંગ બોલાવવામાં આવી, જેમાં કુલ કુલ છ સભ્ય હાજર રહ્યા હતા.
કુલ છ સભ્યો હાજર છે.
એમાં અવિશ્વાસની દર- ની તરફેણમાં પાંચ સભ્યો, જ્યારે અવિશ્વાસની વિરુદ્ધમાં એક સભ્યએ મતદાન કર્યું હતું અને બે સભ્યો ગેરહાજર હતા. આમ અ- સરપંચશ્રીની વિરુદ્ધમાં અવિશ્વાસની દરખાસ્ત આવી એ બે તૃતીયાંશ બહુમતી પુરવાર ના થતો આજની સભા સરપંચશ્રી સામે અવિશ્વાસની દરખાસ્ત આવી છે, જેને એ પસાર થઈ શકી તેમ નથી, જેથી દફતરે કરવા નક્કી કરવામાં આવે છે.